કાંકરેજ તાલુકાના થરા ઓગડ વિદ્યા મંદિરમાં અને તાણા શિશુ મંદિરમાં વિશ્વ યોગ દિવસ યોજાયો હતો. આજે 21મી જૂન વિશ્વ યોગ દિવસે થરાની ઓગડ સ્કૂલમાં તેમજ તાણા શિશુ મંદિરમાં યોગનું આયોજન કરાયું હતું, જેમાં ઓગડ વિદ્યા મંદિર વ્યાયામના શિક્ષક ભારમલભાઈ પટેલે યોગ વિશે સમગ્ર માહિતીથી વાકેફ કર્યા હતા. સાથે સાથે યોગ કરી મહર્ષિ પતંજલિની યોગ વિદ્યાને સાર્થક કરી પોતે તથા બાળકોને શરીર ફિટ રાખવા માટે યોગ કેટલા જરૂરી છે તે જાતે કરી બતાવી બાળકોમાં સમજ આપી હતી. જો બાળકો આબાલ વૃદ્ધ સૌ જો યોગ કળામાં નિપુણ થાય તો ગમે તેવા રોગો સામે રક્ષણ કરવાની શક્તિ મળે છે. પહેલાંના ઋષિમુનિઓ આ યોગ કળાને લીધે જ લાંબુ આયુષ્ય ભોગવતા હતા. આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા રાહુલ ગાંધીએ પણ યોગ ઉપર ભાર મૂક્યો છે અને સમગ્ર ભારતમાં જે યોગ દિવસની બધાએ સાથે મળી સુંદર ઉજવણી કરી હતી. ત્યારે થરાની શાળામાં શિક્ષકગણ તેમજ થરા યુનિટ હોમગાર્ડ જવાન તેમજ વિદ્યાર્થી મિત્રોએ વિશ્વ યોગ દિવસમાં યોગ કરી ભવ્ય ઉજવણી કરી હતી.
યોગ એ માનવ કલ્યાણ માટે છે. યોગમાં આપણે વિશ્વમાં જે આપણા જે પુરાણો છે એમાં પણ કહ્યું છે કે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, એટલે શરીર એ જીવન જીવવા માટે એક અગત્યનું સાધન છે. ધર્મમાંને અનુસરવા માટે પણ શરીર ખૂબ સારું હોવું જરૂરી છે. એટલે યોગ એ જીવન માટે, આપણા જીવનને પૂરેપૂરો બદલવા માટે ખૂબ ઉપયોગી છે.
યોગ જે પ્રકારે અહીંયા યોગનું જે યોગ જે કરવામાં આવે છે, પરંતુ યોગને એવા કયા પ્રકાર છે કે જે યોગ શરીર માટે લાભદાયક છે?
યોગની અંદર શારીરિક સાથે માનસિક વિકાસ પણ થાય છે અને યોગની અંદર તમામ શરીરની તમામ અંગોની એક્સરસાઇઝ આવી જાય છે. એટલે યોગથી માણસને સંપૂર્ણ વ્યાયામ મળે છે. એ બાકી એક્સરસાઇઝોમાં માત્ર શારીરિક જ શ્રમ મળે છે, જ્યારે યોગની અંદર શરીરની સાથે સાથે એનું મન પણ મજબૂત બને છે, એનું મન એકાગ્ર બને છે.